Vadodara શહેરના મેં પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ નાઓ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન બેના શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી સી ડિવિઝનના શ્રી એપી રાઠવા સાહેબ નાઓ દ્વારા પ્રોહીબિશન તેમજ જુગારની પ્રવૃત્તિઓ નિસ્તે નાબૂદ કરવા તેમજ પ્રોહીબિશન તેમજ જુગાર અંગે સફળ રેડો કરવા જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ, જે અન્વયે નવાપુરા પોલીસ સ્ટેશનના police inspector Shri H L Ahir સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ નવાપુરા પોલીસ સ્ટેશનના police sub inspector Shri B M Parmar નાઓને અંગત બાતમીદારના આધારે બાતમી મળેલ કે આઝાદ મેદાન ખુલ્લા ગ્રાઉન્ડમાં કેટલાક ઈસમો જાહેરમાં કુકરી દાણાનો હાર જીતનો જુગાર રમી રહેલ છે. જે બાતમીના આધારે નવાપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા રેડ કરી કુકરી દાણાના સામાનો પકડી કાયદેસરની કાર્યવાહી કરી જુગારધારા કલમ બાર અ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે આરોપીઓના નામ છે વિજયભાઈ દિનેશભાઈ ચુનારા, રહેઠાણ કેમ્બે સો મિલની સામે, ચુનારાવાસ, બરાનપુરા, વડોદરા શહેર. કૃષ્ણાભાઈ રૈજીભાઈ માછી, રહેઠાણ બાબા સાહેબના પીઠા પાછળ, હનુમાન ટેકરી, ગાજરાવાડી, પાણીગેટ, વડોદરા શહેર. જેઓ પાસેથી કુકરી દાણા નંગ બે, તમામ અંગ જડતીના રૂપિયા નવ હજાર પાંચસો પચાસ, જમીન દાવના રોકડા રૂપિયા સાતસો પચાસ, કુલ મુદ્દામાલ રૂપિયા દસ હજાર ત્રણસો કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. Bureau report Hetal Pandya, Navapura, Vadodara.